કે ભારતના પ્રથમ લો ઓફિસર તરીકે કોણ કાર્યરત હોય છે? પ્રશ્ન પૂછાયો છે આસિસ્ટન્ટ પ્રોફેસર ક્લાસ ટુ બે હજાર એકવીસમાં. ચલો, શું આન્સર આવશે કે ભારતના પ્રથમ લો ઓફિસર તરીકે કોણ કાર્યરત હોય છે? આમ તો ઇઝી સવાલ છે, બધાને આવડે એવો પ્રશ્ન છે આ, છતાં પણ ધ્યાન રાખવાનું, જેટલો પ્રશ્ન ઇઝી તો ભૂલ થવાના પણ ચાન્સીસ ઘણીવાર વધી જતા હોય છે. તો પ્રથમ લો ઓફિસર આવશે તો કોણ આવશે? ભારતના ઉચ્ચતમ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ, કેન્દ્ર સરકારના કાયદા મંત્રી, ભારતના એટર્ની જનરલ કે કેન્દ્ર સરકારના કાયદા સચિવ શ્રી? તો જવાબ શું આવશે? તો જવાબ આવશે સિમ્પલ છે, ભારતના એટર્ની જનરલ. હવે આ પ્રશ્ન લાવવાનો મોટિવ મારો એટલો હતો કે હવે એટર્ની જનરલની માહિતી અહીંથી ક્લિયર કરીને જઈએ, જેથી એટર્ની જનરલનું આગળ જતા કોઈ પણ ક્વેશ્ચન પૂછાય તો તમને એ માહિતી ક્લિયર હોય. કારણ કે એક વખત એટર્ની જનરલના પ્રશ્નો આવ્યો છે આ પેપરની અંદર જો વાત કરું તો, પર્ટિક્યુલરલી આ પેપરમાં જો વાત કરું તો હવે એટર્ની જનરલના બીજા કયા કયા ક્વેશ્ચન પૂછાઈ શકે અથવા એટર્ની જનરલની તમામ માહિતી આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલા જોઈએ એટર્ની જનરલ. તો થોડા સ્પીડમાં જોઈશું, કારણ કે આ બધી વસ્તુ આપણે ભણાયેલી છે, પણ અહીંયા જેટલી માહિતી થઈ શકે એટલી માહિતી હું આપવાનો પ્રયાસ કરીશ કે એટર્ની જનરલ સૌથી પહેલા કયા આર્ટિકલમાં છે? આર્ટિકલ સેવન્ટી સિક્સ, આર્ટિકલ છોતેરની અંદર એટર્ની જનરલની માહિતી છે. બીજી વસ્તુ, એટર્ની જનરલ ને બીજા કયા નામથી ઓળખવામાં આવશે? તો મહાન્યાયવાદી, એ પણ એક યાદ રાખજો. બીજી વસ્તુ, એટર્ની જનરલ એટર્ની જનરલનું ઘર કોણ ચલાવે? એ ટ્રીક પણ મેં આપેલી છે કે એટર્ની જનરલનું ઘર કોણ ચલાવે? રાષ્ટ્રપતિ. કેમ? કારણ કે એટર્ની જનરલને નિમણૂક, એટર્ની જનરલનો કાર્યકાળ, એટર્ની જનરલના પગાર ભથ્થા કે પછી એટર્ની જનરલ પોતાનું રાજીનામું, આ બધું જ વસ્તુ કોના ઉપર ડિપેન્ડિંગ હોય છે? તો રાષ્ટ્રપતિ ઉપર. એનો મતલબ થાય કે એટર્ની જનરલની નિમણૂક કોણ કરશે? રાષ્ટ્રપતિ. એટર્ની જનરલનો કાર્યકાળ કોણ નક્કી કરશે? રાષ્ટ્રપતિ. એટર્ની જનરલના પગાર ભથ્થા કોણ આપશે? રાષ્ટ્રપતિ. એટર્ની જનરલ રાજીનામું કોને આપશે? રાષ્ટ્રપતિને. ઓકે, એના પછી તમને જો બીજો પ્રશ્ન પૂછાય કે એટર્ની જનરલની લાયકાત શું હોય છે, તો એટર્ની જનરલની લાયકાતમાં શું આવશે? સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બનવાની લાયકાત. તો આ એક મુદ્દો તમારે યાદ રાખવાનો કે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બનવાની લાયકાત ધરાવનાર વ્યક્તિ શું બનશે? એટર્ની જનરલ બનશે. બીજો ક્વેશ્ચન તમને પૂછાય કે શું એટર્ની જનરલ ખાનગી પ્રેક્ટિસ ખાનગી પ્રેક્ટિસ કરી શકે કે ના કરી શકે? તો બિલકુલ ખાનગી પ્રેક્ટિસ કરી શકે છે. એટર્ની જનરલ ખાનગી પ્રેક્ટિસ કરી શકે છે, સાથે સાથે કોઈ ગુનેગારને બચાવી શકે છે, કોઈ કંપનીમાં, નિગમમાં પદ ધારણ કરી શકે છે, પણ એની અંદર શું કરવું પડશે? ભારત સરકારની પરવાનગી. અને બીજી વસ્તુ, એટર્ની જનરલને શપથ હોતા નથી.
એટર્ની જનરલે શપથ હોતા નથી. આ માહિતી યાદ રાખજો. તમને એ રીતે સેન્ટેન્સમાં લખીને આપી દે કે એટર્ની જનરલે શપથ રાષ્ટ્રપતિ લેવડાવે છે, તો ના, એટર્ની જનરલે શપથ લેવાના હોતા નથી. કારણ કે બીજું એક વસ્તુ પણ યાદ રાખજો, તમને એ પ્રમાણેનું સ્ટેટમેન્ટ આપે કે એટર્ની જનરલ પૂર્ણકાલીન વકીલ હોય છે, તો ના, પૂર્ણકાલીન વકીલ હોતા નથી. એટર્ની જનરલ પૂર્ણકાલીન વકીલ નથી, પૂર્ણકાલીન વકીલ નથી. ભારત સરકારના પૂર્ણકાલીન વકીલ નથી હોતા, એટલા માટે તો એ ખાનગી પ્રેક્ટિસ પણ કરી શકે, કોઈ કંપની નિગમમાં પદ ધારણ કરી શકે છે. બીજો ક્વેશ્ચન તમને પૂછાય કે એટર્ની જનરલ કયા ન્યાયાલયમાં જઈને સુનાવણી કરી શકે છે? ચલો, એટર્ની જનરલ કયા ન્યાયાલયમાં જઈને સુનાવણી કરી શકે છે, એટલે ટ્રાયલ કરી શકે છે. એટર્ની જનરલ કયા ન્યાયાલયમાં જઈને સુનાવણી કરી શકે? યસ, વેરી ગુડ, બધા જ ન્યાયાલયમાં. ભારતના કોઈ પણ ન્યાયાલયમાં ભારત સરકારનો પક્ષ રાખી શકે છે. તો તમામ ન્યાયાલયમાં તમામ ન્યાયાલયમાં સુનાવણી કરવાનો અધિકાર છે. બીજું વસ્તુ તમને પૂછાય કે એટર્ની જનરલના વિશેષ અધિકારો શું છે? તો એટર્ની જનરલના વિશેષ અધિકારો આર્ટિકલ અઠ્યાસી મુજબ સંસદના કોઈ પણ ગૃહમાં બોલવાનો, બેસવાનો, સમિતિના સભ્ય બનવાનો અધિકાર છે, પરંતુ મત આપવાનો અધિકાર નથી. અને તો આ માહિતી યાદ રાખજો, કયા આર્ટિકલમાં છે? આર્ટિકલ અઠ્યાસીમાં. હવે સેમ આ જ વસ્તુ જે રીતે એટર્ની જનરલ આવે છે એ જ પ્રમાણે એડવોકેટ જનરલ આવે છે, ખાલી આર્ટિકલ બદલાય છે. એડવોકેટ જનરલમાં અહીંયા છોતેર આવી ગયું એટર્ની જનરલમાં, તો એડવોકેટ જનરલમાં એકસો પાસઠ આવશે. એટર્ની જનરલના વિશેષ અધિકારો અઠ્યાસીમાં આવી ગયા, અહીંયા આવશે એકસો સિત્તોતેરમાં, વન સેવન્ટી સેવન. બાકી બધી જ વસ્તુ એ. અહીંયા રાષ્ટ્રપતિ છે ત્યાં શું આવશે? રાજ્યપાલ. રાષ્ટ્રપતિ છે ત્યાં શું આવશે? રાજ્યપાલ. બાકી બધી જ વસ્તુ એની એ. અને બીજી વસ્તુ, અહીંયા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ છે તો ત્યાં શું આવશે? હાઈકોર્ટના ન્યાયાધીશ. ક્લિયર? તો આટલી માહિતી તમારે યાદ રાખવાની. હવે એટર્ની જનરલ અહીંથી ક્લિયર થઈ જવું જોઈએ કે આગળ જતા એટર્ની જનરલનો કોઈ પણ ક્વેશ્ચન તમને પૂછાય તો એટર્ની જનરલની અંદરથી બાર ક્વેશ્ચન જવું ના જોઈએ, તમને ક્લિયર હોવું જોઈએ કે એટર્ની જનરલમાં કઈ કઈ બાબતો આવે છે. ખાસ કરીને તમારે એટર્ની જનરલમાં યાદ શું રાખવાનું છે? પૂર્ણકાલીન વકીલ નથી હોતા, ખાનગી પ્રેક્ટિસ કરી શકે છે. એ મુદ્દાઓ ખાસ યાદ રાખજો, અવારનવાર પરીક્ષામાં વધારે આ મુદ્દા વધારે પૂછાતા હોય છે. ઓકે.